જય સીતારામ બાપા, જય સીતારામ. આપણો કપાસ જોઈ શકો છો, સબ પરિવાર ભાઈ આવી ગયા છે વેણવા. આપણો કપાસ છે, સારો છે ભાઈ વેણવા. અત્યારના પરિવારમાં આવી ગયા છે વેણવા. બહુ જ કપાસ છે ભાઈ આપણો, ફાટી ગયો છે, વેણવાનું છે. કપાસ બગડી ગયો છે તો સારો છે ભાઈ. સબ પરિવાર આવી ગયા છે વેણવા. રૂ વેણીએ છે ગાઈસ. રૂ વેણીને બહુ આગળ જવાનું છે ભાઈ. કપાના છે. દેખો ભાઈ, કપાસ સારો બહુ જ છે ભાઈ. સારું રૂ ઉતરી રહ્યું છે. લીલી વાડી છે ભાઈ આપણી. દેખો ભાઈ કપાસ, શેર કરજો, લાઈક કરજો ભાઈ. બ્લોગ તરમ ચાલુ કરી દીધો છે ભાઈ. નવ વાગી ગયા છે. સબ વેણી રહ્યા છે રૂ સામે ને આપણે બ્લોગ બનાવીએ છીએ ભાઈ. રોકી લીમડા વાતાવરણ શાંત થઈ ગયેલું છે ભાઈ. ઠંડી બહુ પડે છે હવે. ઠંડી પડવાનું ચાલુ થઈ ગયું છે ભાઈ. હવે સૂર્ય હાલતા પર ઠંડી પડે છે ભાઈ. હવે બેસી ગયો છે ભાઈ. શેર કરજો ભાઈ, લાઈક કરજો. આપણે કોઈ આગળ જવાનું છે. આટલો ભાઈ વેણી રહ્યા છે. આટલો કપાસ વેણી નાખ્યો છે.
હા, મારે દેશી ઘોડિયું છે ભાઈ. બતાવો ઘોડિયું. બાળકોને લઈને આવીએ છીએ અને વેણીએ છીએ ભાઈ. દેખો, આ દેશી ઘોડીઓ ભાઈ. અને આ ભાઈ રૂ આટલું વેણ્યું છે ભાઈ. રૂ છે, થેલીયું છે. આ દેશી ઘોડીઓ અમારો. શેર કરજો, લાઈક કરજો ભાઈ, કોમેન્ટ કરજો ભાઈ. જય માતાજી.